નર્મદા જિલ્લામાં આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો. તેર દેશના ચોત્રીસ અને ભારતના એકત્રીસ મળી કુલ પાસઠ પતંગબાજોમાં નર્મદા ડેમના વ્યૂ પોઈન્ટ ખાતે અવનવા કરતબો જોવા મળશે. નર્મદા જિલ્લામાં એકતાનગર ખાતે આજરોજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લા વહીવટીતંત્ર, ગુજરાત પ્રવાસન નિગમ ગાંધીનગર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંયુક્ત ઉપક્રમે સરદાર સરોવર નર્મદા બંધના વ્યૂ પોઈન્ટ એક ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો. કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ બલૂન ઉડાવી કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. એકતાનગર ખાતે આંતરરાષ્ટ્રીય મહોત્સવના આયોજનથી દેશ વિદેશના પતંગબાજોના અવનવા પતંગોના કરતબો માણવાનો અદ્ભુત અવસર સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસે આવતા પ્રવાસીઓ અને જિલ્લાના નાગરિકોએ લાભ લેવાની સોનેરી તક મળી હતી. એકતાનગર ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં આર્જેન્ટિના, ઓસ્ટ્રેલિયા, બેલ્જિયમ, બ્રાઝિલ સહિત તેર દેશમાંથી આવેલા ચોત્રીસ પતંગબાજોએ અને ગુજરાતની સાથે ભારતથી આવેલા એકત્રીસ પતંગબાજો મળીને કુલ પાસઠ પતંગબાજોએ એકતાનગરના આકાશમાં રંગબેરંગી પતંગનું આકાશી સુંદર દ્રશ્ય ઊભું કર્યું હતું, ત્યારે ઉપસ્થિત સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. આ દ્રશ્ય અદ્ભુત અને અવિસ્મરણીય બન્યું હતું.
ઓગણીસો ને નેવ્યાસીમાંથી ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન થયું. જ્યારે સૂર્ય મકર રાશિમાં ઉત્તરા દિશા તરફ પ્રયાણ કરે છે ત્યારે એ ઉત્તરાયણ કહેવાય છે અને ગુજરાતમાં આ ઉત્તરાયણનો તહેવાર ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી મનાવવામાં આવે છે. એની સાથે ધાર્મિક, સાંસ્કૃતિક એક મહત્ત્વ પણ જોડાયેલું છે. ઉત્તરાયણના દિવસે અનેક પતંગ રશિયાઓ પોતાની પતંગ આકાશમાં ચડાવે છે ત્યારે કાયપો છે ના નારા સાથે આખું ગગન ભરાઈ જાય છે અને લોકો હર્ષોલ્લાસથી પતંગોત્સવ મનાવે છે. પણ પતંગોત્સવની આ ઇતિહાસ ખૂબ જૂનો છે. રાજા મહારાજાઓના સમયથી પતંગો ઉડાવવાનું ચાલ્યું આવ્યું છે અને આજે ગુજરાત નહીં પરંતુ દેશભરમાં, વિશ્વભરમાં પણ પતંગોત્સવ કરવામાં આવે છે.